ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ આજે પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે વિવિધ કામો બાબતે સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે Bharuch રેલવે સ્ટેશન ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વડોદરા રેલવે ડિવિઝનના ડીઆરએમ રાજુ ભડકે, સિનિયર ડીસીએમ નરેન્દ્રકુમાર સહિતના સિનિયર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન Bharuch, Ankleshwar, પાલેજ, કરજણ વગેરે રેલવે સ્ટેશનોના ચાલુ વિકાસ કામો, વંદે ભારત, સૂર્યનગરી વગેરે ટ્રેનોને Bharuch ખાતે સ્ટોપેજ આપવા નવા વિકાસ કામો વગેરે મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. હાલમાં Bharuch રેલવે સ્ટેશન પર ચાલતા એસ્કેલેટર, પેસેન્જર લિફ્ટના કામોની પ્રગતિ વિશે ચર્ચા કરી તેમને ઝડપી પૂર્ણ કરવા માટે સાંસદ દ્વારા રેલવે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત ડભોઈ કરજણ રેલવે લાઇન, જેનું નેરો ગેજમાંથી બ્રોડ ગેજ રૂપાંતર પૂર્ણ થયું છે, તેના પર પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવા માટે પણ સાંસદ દ્વારા જરૂરી સૂચન કરાયું. આ ઉપરાંત Bharuch રેલવે લાઇન નીચેના કસક ગરનાળાને પહોળા કરવા બાબતે તેમજ નર્મદા નદી પર હાલના 100 વર્ષ જૂના રેલવે બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાના પ્રોજેક્ટ બાબતે પણ ઊંડાણપૂર્વક વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
આજે Bharuch રેલવે સ્ટેશન ખાતે આપણા રેલવેના ડીઆરએમ સાહેબ અને બાકીના ઉચ્ચ કક્ષાના અધિકારીઓની સાથે સંસદ સભ્ય માન્ય મનસુખભાઈ વસાવા સાહેબની ઉપસ્થિતિમાં Bharuch અને Bharuch જિલ્લાના રેલવે સાથે સંબંધિત પ્રશ્નોની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે. ખૂબ સકારાત્મક ચર્ચા રહી છે. ભરૂચમાં વંદે ભારતના સ્ટોપેજ માટે થઈને Bharuch વચ્ચેથી પસાર થતા કસક ગરનાળાને આગામી દિવસોમાં કેવી રીતે નવો ઓપ આપી શકાય કે કેમ, ટેકનિકલ બધા એક્સપર્ટોની હાજરીમાં, વિશેષ કરીને થોડા મહિનાઓ પહેલાં દેશના પ્રધાનમંત્રીએ 34 કરોડ રૂપિયાના ખર્ચે Bharuch રેલવે સ્ટેશનના બ્યુટિફિકેશન માટેનો કામનો પ્રારંભ કર્યો હતો. Ankleshwar માં 38 કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશનના કામનો પ્રારંભ કર્યો હતો. Bharuch ખાતે આજે એ કામોની પણ સમીક્ષા કરવામાં આવી છે માન્ય સંસદ સભ્યશ્રીની ઉપસ્થિતિમાં. ખાસ કરીને જે એફઓબી, એની સાથે એસ્કેલેટર અને લિફ્ટની સુવિધાઓ જે મીડિયામાં અગાઉ ચર્ચામાં હતી, એ થોડા વિલંબથી એટલા માટે થઈ છે કે ભરૂચનો રેલવે બ્રિજ જે 100 વર્ષથી પણ ઉપર જૂનો હોય એને નવો બનાવવો અથવા તો આને જ વધારે મજબૂતાઈ આપવી, એ માટેની ચર્ચા રેલવેના ટેકનિકલ વિભાગ કરી રહ્યા છે અને એનું ડીપીઆર પણ બની રહ્યો છે, જેના કારણે ભવિષ્યમાં એફઓબી સાથેની આ સુવિધાઓનું લોકેશન કદાચ થોડો ફેરફાર થાય, એના કારણે વિલંબથી એ પ્રક્રિયા ચાલે છે. આ સિવાય રેલવેના એન્ક્રોચમેન્ટ માટે Bharuch Ankleshwar વચ્ચેનો જે નર્મદા મૈયા બ્રિજ છે, એની નીચેના જે બ્લોક છે એને સ્પેસિફિક કામ માટે એની ફાળવણી કરવી. આ સહિત માન્ય મનસુખભાઈ વસાવા સાહેબે Ankleshwar, પાલેજ, કરજણ વિવિધ રેલવે સ્ટેશનના પ્રશ્નોની પણ ચર્ચા કરી છે. સાથે સાથે Bharuch Ankleshwar માં રહેતા જુદા જુદા સમાજના જે લોકો છે એમના પણ ડેલિગેશને મળીને એમના પોતપોતાના સ્ટેટના લોકેશન માટે અને સ્ટોપેજ માટેની પણ વ્યાપક ચર્ચા વિચારણા કરી છે. અને માન્ય મનસુખભાઈ વસાવા સાહેબ આગામી દિવસોમાં ભારત સરકારમાં અને રેલવેના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આ પ્રશ્નોને ઉકેલવાની દિશામાં આગળ વધશે.